નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. હું છું વિનય સોલંકી. બરાબર મિત્રો, આજનો આપણો ઇમોશનલ સ્ટોરીનો ટોપિક છે પ્રશંસા. પ્રશંસા એટલે કે વખાણ. તમે બધા જાણો છો મિત્રો, પ્રશંસા કરવાથી કોઈ વ્યક્તિ વધુ ઉત્સાહિત બનીને ઘણું સારું કામ કરે છે જીવનમાં. કોઈના કામની કદર કરશો તો એના મનને ગમશે. મિત્રો, આપણે રોજિંદા જીવનમાં જોઈએ તો નાના બાળકને શિયાળાની ઠંડીની ઠંડીમાં સ્નાન કરવું ગમે નહીં, પણ મમ્મી કહે કે મારો દીકરો તો શેર છે, એને વળી ઠંડીની બીક લાગતી હશે? તો આ બે શબ્દો પ્રશંસાના સાંભળીને દીકરો ગમે તેવું ઠંડુ પાણી હોય તો પણ નાહવા માટે તૈયાર થઈ જાય. મિત્રો, કોઈ વ્યક્તિ ખૂબ સારું કામ કરે ને સાહેબ, તો એને એટલું જરૂર કહેજો કે વેરી ગુડ દોસ્ત. તો એના મનને એવું લાગે કે મારા સાહેબે આજે ખરેખર મારા વખાણ કર્યા, તો હજી પણ મારામાં કાબિલિયત છે. કોઈ વગર સ્વાર્થે તમારું કામ કરી આપે ને તો તમે એને thank you thank you યાર એટલું જરૂર કહેજો. આજે તું ના હોત તો મારું કામ ના થાત. તે વ્યક્તિના મનને એક અનોખો જ આનંદ મળે છે. મિત્રો, પ્રશંસારૂપી પ્રોત્સાહન કોઈને આપો તો એ વ્યક્તિ એ કામ ખૂબ જ બારીકાઈથી અને ઝીણવટપૂર્વક કરશે. કેમ કે એના મનમાં ડર હોય છે કે મેં આટલું સારું કામ કર્યું તો મારા વખાણ થયા અને હવે હું ભૂલ કરીશ તો નકામું પડશે. ગુડ અને thank you આ બે શબ્દોથી લોકોની નજરમાં તમારું માન ખૂબ વધે છે મિત્રો. અને અમુક જગ્યાએ વધારે પડતી પ્રશંસા પણ ના કરાય, કેમ કે લોકો એવા યાદી મતલબીને આળસુ હોય છે ને કે એમને એમને એવું લાગે કે પ્રશંસા કરીને મને પાણી ચડાવે છે એવું લાગે. એટલે કે હું સારું કરું, પણ આજના જમાનામાં ગમે તેટલું સારું કરો ને મિત્રો, તો પણ એક ભૂલ થાય તો લોકોની નજર એ ભૂલ પર જલ્દી પડે છે. કોઈને એમ કહેવામાં આવે કે આ મેદાનમાં પાંચ રાઉન્ડ મારીને બતાવ દોડીને, તો જવાબ કેવો મળે ખબર છે? શું કરવા ફોકટમાં રાઉન્ડ મારું? પણ એમ કહેવામાં આવે કે દોસ્ત, પોલીસ બનવાનું તારા મા બાપનું સપનું છે ને જો તું મહેનત નહીં કરે તો શારીરિક કસોટીમાં કઈ રીતે પારું થઈશ? હજી સમય છે. તો દોસ્ત વગર કીધે પાંચ રાઉન્ડ મારીને બતાવે છે. એમ કહેવાનો મતલબ કે કોઈને પ્રશંસા કરો તો એને એવી રીતે પ્રશંસા કરવી કે એનું મન એ કામ કરવા માટે પ્રેરિત થાય. એક છોકરીને રસોઈ બનાવતા આવડતું નહોતું, તો એની મમ્મી કહે કે આજે તું ઢોકળા બનાવ. છોકરી કે મમ્મી, મને શાક રોટલી સરખું બનાવતા આવડતું નથી અને તું ઢોકળા બનાવવાનું કહે છે?
તો મમ્મી કે, બેટા, તારા થનાર પતિને ઢોકળા બહુ ભાવે છે. તો મિત્રો, અબ ઘડીએ છોકરીએ મોબાઈલમાં રેસીપી જોઈને ઢોકળા બનાવવા લાગી. એટલા સરસ ઢોકળા બનાવ્યા તે બધા ખાતા જ રહી ગયા. તો મિત્રો, અમુક વ્યક્તિને હરીફાઈની પ્રશંસા કરવામાં આવતી હોય છે. જેમ કે મમ્મીને કહો કે કાંતા માસીને પનીરનું શાક બનાવ્યું, એટલું મસ્ત અને મસાલેદાર હતું કે હજી પણ એમના હાથની સબ્જી ખાવાનું જ મન થાય છે. પછી જુઓ મમ્મી કેવી સબ્જી બનાવે છે. કાંતા માસીનું પનીરનું શાક તો મમ્મીને જલન થાય એ માટેનું પ્રશંસારૂપી બહાનું હતું. પોતાની પ્રશંસા લોકો કરે એવું જ આજનો માણસ ઈચ્છે છે અને એનાથી એ દિલથી કામ કરે છે. એક સાસુ પોતાની વહુને કહે છે, પેલા જમનાબેનના છોકરાની વહુ તો એટલી ડાહીને કે થોડી થોડી વારે જમનાબેનને પૂછે કે મમ્મી, માથું દબાવી દઉં? મમ્મી, તમે આરામ કરો, હું બધું કામ કરી લઈશ. મમ્મી, પગ દબાવી દઉં? તો એ વહુ પણ મમ્મીને સારું લાગે એવું કરવા લાગી. પપ્પા દીકરાને રોજ બોલ બોલ કરે, ભણવા બેસ, લખવા બેસ, સ્કૂલમાં ટીચર બોલશે. તો દીકરો પપ્પા ઘરમાં હાજર હોય તો જ ભણવા બેસે ને પપ્પા નોકરી જાય એટલે આખો દિવસ રખડે. પણ પપ્પાએ કીધું, બેટા, આજે રવિવારની રજા છે તો ચાલો આજે કાંકરિયા ફરવા જઈએ. દીકરો તૈયાર અને દીકરો કહેવા લાગ્યો, પણ પપ્પા, આજે ઘરે આવીને હું ભણવા બેસીશ ને મારું હોમવર્ક પણ કરી દઈશ. પપ્પા કે, દર રવિવારે પ્રોગ્રામ ફાઇનલ, આવતા રવિવારે ક્રિકેટ રમવા હું પણ સાથે આવીશ. તો મિત્રો, પપ્પાના એ પ્રશંસારૂપી શબ્દોથી દીકરાનું ધ્યાન ભણવામાં કેન્દ્રિત થતું, તો પછી રખડવાનું બંધ અને રોજ ભણવા બેસતો એ જ રવિવારની આસમાં, અને દીકરો પ્રથમ નંબરે પાસ થયો. મિત્રો, કોઈનો ઉત્સાહ વધારવા માટે પ્રશંસારૂપી વેણ કહેવા કહેવા જ પડે છે. ખરાબ અક્ષરથી હોમવર્ક કરનાર વિદ્યાર્થીને ટીચર એમ કહે છે કે બેટા, તારા રાઇટિંગ તો ખૂબ સરસ છે. તો મિત્રો, એ વિદ્યાર્થીના મનમાં થશે કે આટલા ખરાબ રાઇટિંગના પણ ટીચરે વખાણ કર્યા, તો ઓટોમેટિક તેનામાં તેના રાઇટિંગ સુધારવાની એને મનથી એનું મન પ્રેરિત થશે. એક વ્હીલચેરવાળા આંટીને કોઈ કીધું કે આંટી, તમારો દીકરો પરદેશ પરદેશથી આટલા વર્ષ પછી રિટર્ન આવ્યો છે. તો ખુશીના માર્યા આંટી વ્હીલચેરમાંથી ઊભી થઈ ગઈ ને ઘરના બધાને ખુશીના સમાચાર આપ્યા. તો દીકરો.
પરદેશની આવવાની વાત તો ઠીક, પણ આંટીને વ્હીલચેર ઉપરથી ઊભી થઈ ચાલતી જોઈ ઘરના સભ્યોને ડબલ આનંદ થયો, કેમ કે દીકરાને પરદેશથી પાછા આવવામાં આવવાના પ્રશંસારૂપી શબ્દોએ આંટીને ચાલતી કરી દીધી ને હંમેશ માટે વ્હીલચેર બહાર છૂટી ગઈ. આને ચમત્કાર નહીં મિત્રો, પણ પ્રશંસા કહેવાય, કેમ કે કોઈ પણ મા માટે દીકરાથી વધારે વાલું કોઈ હોતું નથી. મિત્રો, પ્રશંસારૂપી બે શબ્દો કોઈની બગડેલી જિંદગી સુધારી શકે છે. જીવનની પરીક્ષામાં પરિસ્થિતિ અને સંજોગોથી હારી ગયેલો વ્યક્તિ ડિપ્રેશનમાં આવી જાય ત્યારે કોઈ એને કહે કે દોસ્ત, હજી પણ તારામાં કાબિલિયત છે, ટેલેન્ટ છે, આ રીતે હાર માનીશ તો તારી પાછળ આશી આશા રાખી બેઠેલા તારા મા બાપને શું મુખ બતાવીશ? આ શબ્દો કોઈ પણ હારેલા માણસના હૃદય પર તીક્ષ્ણ હથિયારની જેમ વાગે છે. તો પ્રશંસારૂપી શબ્દો તેના દિમાગ અને હાથ પગને કાર્યરત કરે છે ને એક દિવસ તે વ્યક્તિ સમગ્ર દુનિયામાં ઊંચું નામ રાખે છે. તો મિત્રો, આવા જ પ્રશંસારૂપી શબ્દોથી કોઈના તૂટેલા દિલને સાધવાનું કામ કરજો. નિંદા કે આલોચની આલોચનાથી કોઈને તોડવાનું નહીં. એક શાયરી છે, आखिर हमको भी किसी ने प्रशंसा रूपी दो शब्द कहे कि दोस्त धीरज रखना, क्योंकि एक दिन जिंदगी की दौड़ में सुख का सूरज जरूर आएगा। उसके लिए समय की घड़ी को गिनना चालू कर दे। कभी किसी का बुरा ना सोचने वाले व्यक्ति के साथ रब कभी बुरा नहीं करता। एक चांद एक दिन चांद को भी मजबूर होना पड़ेगा पूरा दिखने में। उस दिन को लोग पूनम का दिन कहते हैं। किस उस दिन अंधेरी रात में भी चांद अंधेरी रात में भी उजाला होता है। બરાબર મિત્રો, આ પ્રશંસારૂપી ટોપિક કેવો લાગ્યો અને એ કોમેન્ટ જરૂર કરજો, લાઈક પણ જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. આ રીતના રોજ એક ટોપિક તમારી આગળ હું રજૂ કરીશ. જય માતાજી.